મિત્રો, હું આવી ગયો છું આજે આણંદમાં મૈત્રી મોટર્સની મુલાકાતે. અહીંયા તમને પ્રીમિયમ કાર કલેક્શન બતાવું છું. તમે જોઈ શકો છો, અહીંયા છે મર્સિડીઝ, જીજે ત્રેવીસનું પાર્સિંગ છે. ઓડી છે ચેરી કલરમાં, યાની કે રેડ કલરમાં, જીજે ત્રેવીસનું પાર્સિંગ છે. હુન્ડાઈની ક્રેટા છે, જીજે સોળમાં બ્લેક કલરમાં છે. આ બાજુ જોઈ શકો છો, બીજી ન્યૂ શેપમાં હુન્ડાઈની જીજે ત્રેવીસ. આ બાજુ અર્ટિગા, ફોર્ચ્યુનર બે બે પડી છે, કિયાની પડી છે. દરેક અલગ અલગ પ્રકારમાં એ આગળ કલેક્શન છે, પ્રીમિયમ કલેક્શન. અહીંયા આગળ તમને એક લાખ રૂપિયાથી માંડીને પાંત્રીસથી ચાલીસ લાખ સુધીનું પ્રીમિયમ કલેક્શન જોવા મળી જશે. તો હું તમને આજે દરેક કારની ડિટેલ્સ આપવાનો છું પાંચથી સાત મિનિટમાં, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. આપણી સાથે આવી ગયા છે મૈત્રી મોટર્સમાંથી કવિનભાઈ. કેમ છો કવિનભાઈ? તો કવિનભાઈ, આ છે મર્સિડીઝ, જીજે ત્રેવીસનું પાર્સિંગ છે, તો આની ડિટેલ્સ આપશો?
બસ મજામાં ભાઈ. આ ગાડી છે બે હજાર સોળની, ફર્સ્ટ ઓનર, ફૂલ ઇન્સ્યોરન્સ ગાડી, કંપની રેકોર્ડમાં સાઠ હજાર કિલોમીટર ફરેલા, મીટર રિવર્સ નહીં બિલકુલ, ગાડી આખી ઓરિજિનલ. ચોવીસ લાખ ને પંચ્યાસી હજાર ભાવ છે આનો.
ફાઇનલ?
ફાઇનલ, આ વિડીયોના માધ્યમથી કોઈ આવશે તો આપણે સારામાં સારું એ લોકોને ડિસ્કાઉન્ટ કરી આપીશું.
વિડીયોના માધ્યમથી આવતો તો સારામાં સારું ડિસ્કાઉન્ટ કરી દેશે. અને અહીંયા તમને દસ લાખથી માંડીને પચાસ લાખ સુધીની પ્રીમિયમ કાર કલેક્શન અલગ અલગ છે. તો આ છે બીજી વ્હાઇટ કલરમાં જીજે ફાઈવમાં ઓડી જ છે. તો કવિન કવિનભાઈ, આમાં શું છે?
બે હજાર ને પંદરનું મોડલ છે આ, ફર્સ્ટ ઓનર છે, ઇન્સ્યોરન્સ પૂરો થઈ ગયો છે એનો, ગાડી આખી જ ઓરિજિનલ છે. આની કિંમત છે ચૌદ લાખ ને પંચ્યાસી હજાર, Audi A four diesel automatic.
Audi A four diesel automatic white કલરમાં તમે જોઈ શકો છો, સનરૂફ સાથે, સીટ કવર, એના ટાયર મેગવ્હીલ સાથે, ટાયર પણ એંસી થી નેવું ટકાની કન્ડિશનમાં ટાયર છે.
સાચી વાત.
તો આગળ છે બીજી મર્સિડીઝ. તો ક- કવિનભાઈ, આગળ મર્સિડીઝમાં જીજે ત્રેવીસનું જ પાર્સિંગ છે, સિલ્વર કલરમાં છે, મર્સિડીઝ છે, બે હજાર છનું મોડેલ છે. તો આગળની ડિટેલ્સ?
બે હજાર છનું મોડલ છે અને ગાડી મર્સિડીઝની અત્યારની અત્યાર સુધીની સૌથી મોંઘી પ્રોડક્ટ એસ ક્લાસ છે, જેની જે તે સમયે એની કિંમત સવાથી દોઢ કરોડ રૂપિયા હતી. અત્યારે આપણે સાડા આઠ લાખ રૂપિયા માત્ર મૂકી છે, નેગોશિયેબલ છે. જે પણ કોઈ કસ્ટમર આ વિડીયોના માધ્યમથી આવશે, સારામાં સારું આપણે ડિસ્કાઉન્ટ કરી આપીશું.
માત્ર ને માત્ર સાડા આઠ લાખ રૂપિયામાં મર્સિડીઝ સિલ્વર કલરમાં એસ ક્લાસ.
એસ ક્લાસ.
વિડીયોના માધ્યમથી આવશો તો સારામાં સારું. દરેક કાર છે અહીંયા કરી, ઘણી બધી કાર છે, દસ હજારથી લઈને પચાસ હજાર સુધી તમને ડિસ્કાઉન્ટ કરી આપશે દરેક અલગ અલગ સેગમેન્ટની કાર ઉપર. તો આગળ છે રેડ કલરમાં ઓડી છે, જીજે ત્રેવીસનું પાર્સિંગ છે, તમે જોઈ શકો છો, વિથ સનરૂફ છે. તો આની શું ડિટેલ્સ છે?
બે હજાર તેરની diesel automatic Audi A four, second owner છે, સાડા તેર લાખ રૂપિયા કિંમત છે.
સાડા ત્રણ લાખમાં સેકન્ડ ઓનર, ચેરી કલરમાં જીજે ત્રેવીસનું પાર્સિંગ છે.
વીમો ફૂલ ચાલુ.
ફૂલ વીમા સાથે. અને આમાં બી તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. તમે મૈત્રી મોટર્સની મુલાકાત કરશો, નીચે એડ્રેસ અને મોબાઈલ નંબર આપેલા છે. તો આગળ તમે જોઈ શકો છો, જીજે સોળમાં બ્લેક કલરમાં ન્યૂ શેપમાં.
આ છે ક્રેટા બે હજાર વીસ, ટોપ મોડલ, ઓટોમેટિક, સનરૂફ, મેગવ્હીલ વાળી, પુશ બટન, આની કિંમત માત્ર ને માત્ર સોળ લાખ રૂપિયા છે. ઓટોમેટિક ડીઝલ સનરૂફવાળી ગાડી છે.
ઓટોમેટિકમાં ડીઝલ સનરૂફ વાળી કાર છે, બ્લેક કલરમાં. એના સીટ કવર બી નવા છે, તમે જોઈ શકો છો. દરેક કારમાં તમને મૈત્રી મોટર્સ સારામાં સારું ડિસ્કાઉન્ટ આપશે. તો આગળ છે બીજી હુન્ડાઈની ક્રેટા ન્યૂ શેપમાં.
ગ્રેટ.
એની કન્ડિશન, ટાયર મેગવ્હીલ સાથે છે, જોઈ શકો છો તમે. જીજે ત્રેવીસનું પાર્સિંગ છે. તો આગળની શું ડિટેલ્સ આપશો તમે?
બે હજાર એકવીસનો જૂન મહિનો છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ઈએક્સ મોડલમાંથી એસએક્સ મેગવ્હીલને બધો ખર્ચો કરીને, મ્યુઝિક સિસ્ટમને બધું દોઢેક લાખ રૂપિયાનો ખર્ચો કરીને બનાવેલી ગાડી છે. ગાડી નોન એક્સિડન્ટ, ઓરિજિનલ ગાડી, મેન્યુઅલ ડીઝલ મેન્યુઅલ ડીઝલ છે. બાર લાખ ને પંચોતેર હજાર માત્ર.
બાર લાખ ને પંચોતેર હજારમાં ન્યૂ શેપમાં ક્રેટા. એમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે મૈત્રી મોટર્સમાં આવશો એટલે. છે વ્હાઇટ કલરમાં ફોર્ચ્યુનર, જીજે ત્રેવીસનું પાર્સિંગ છે. નંબર બી તમે જોઈ શકો, triple nine zero, four by four ડીઝલમાં છે. તો આગળની ડિટેલ્સ આપશો અમને?
બે હજાર અઢારનો સેકન્ડ ઓનર ઓટોમેટિક ગાડી છે અને ગાડીની કિંમત છે છવ્વીસ લાખ ને પચાસ હજાર રૂપિયા.
છવ્વીસ લાખ પચાસ હજાર રૂપિયા. આમાં બી તમને ડિસ્કાઉન્ટ કરી દેશે અહીંયા આવશો મૈત્રી મોટર્સમાં એટલે.
થઈ જશે.
આગળ જોઈએ આપણે બીજી એવી સેમ બીજી બ્લેક કલરમાં ફોર્ચ્યુનર છે, જીજે ત્રેવીસનું પાર્સિંગ છે, zero two double nine, first owner છે, ઓટોમેટિકમાં છે. તો આગળ શું ડિટેલ્સ છે આની?
બે હજાર વીસનો ફર્સ્ટ ઓનર, ફૂલ ઇન્સ્યોરન્સ, બત્રીસ લાખ પચાસ હજાર, four by four automatic, selected number.
Four by four automatic car જોઈ શકો તમે, બ્લેક કલરમાં, સારી એવી કન્ડિશનમાં છે. ટાયર પણ નવા જ છે, ટીપટોપ કન્ડિશન છે. આ છે જીજે ત્રેવીસમાં કિયાની કઈ કાર છે?
કિયા કેરેન્સ છે, બે હજાર બાવીસની, માત્ર ચાલીસ હજાર કિલોમીટર ફરેલું, ટોપ મોડલ, સનરૂફ, મેગવ્હીલ બધું મળી જશે, push button start, diesel manual car છે. આની કિંમત માત્ર સત્તર લાખ રૂપિયા છે.
આની કિંમત મૈત્રી મોટર્સમાં સત્તર લાખ મૂકેલી છે. વિડીયોના માધ્યમથી તમે આવશો અને કહેશો કે ભાઈ, માર્કેટ ગુરુના વિડીયો અમે જોઈને આવ્યા છે, તો આમાં બી સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે તમને. અહીંયા ગાડી એક લાખથી માંડીને ચાલીસ લાખ સુધીની પ્રીમિયમ લો બજેટમાં મિડલ ક્લાસ ફેમિલી માટે દરેક અલગ અલગ કાર છે અહીંયા ગાડી. તો નીચે આપ્યો છે નંબર, એમનો કોન્ટેક્ટ અવશ્ય કરજો. એડ્રેસ પણ નીચે આપી દીધું છે અને અહીંયા લોનની પણ સુવિધા અહીંયાથી જ ઉપલબ્ધ કરાવી દે છે.
ઉપલબ્ધ.
અને